हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
કોર્પોરેશનની વિવિધ કચેરીના અધિકારી કર્મચારીઓની ટીમ વડોદરાએ ગુલાબના ફૂલ આપી વડોદરાના વિકાસ અંગે રજૂઆત કરી હતી. ભ્રષ્ટાચારને બાજુએ મૂકી સાચા અર્થમાં વડોદરા શહેરનો વિકાસ કરવાની માંગ સાથે ટીમ વડોદરાનો મોરચો કોર્પોરેશન કચેરીએ પહોંચ્યો હતો. ટીમ વડોદરાના કાર્યકરો કોર્પોરેશનની મુખ્ય કચેરીએ પહોંચે તે પહેલા જ તાળાબંધી કરી દેવાઈ હતી. કોર્પોરેશનના પ્રવેશવાના મુખ્ય દ્વારે તાળાબંધી કરી ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. કોર્પોરેશનની સિક્યુરિટી ઉપરાંત નવાપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ખડે પગે ઊભો હતો. દોઢ કલાકની રકઝક બાદ ટીમ વડોદરાના કાર્યકરોને કોર્પોરેશનમાં પ્રવેશ દેવામાં આવ્યો હતો. વડોદરાનો વિકાસ કરશો તો અમે તમારી સાથે છીએ તેમ ટીમ વડોદરાએ જણાવ્યું હતું.
આજે ટીમ વડોદરા ફૂલ સાથે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે, ફૂલ આપવા આવ્યા છે. આ તમામ પોલિટિકલ પાર્ટીના લોકો છે, અલગ અલગ સંગઠનો છે, યુવાનો છે, સામાજિક કાર્યકર્તાઓ છે, ભાજપ, કોંગ્રેસ, આ બધા જ છે. બધા ભેગા થઈને, સારા લોકો ભેગા થઈને શહેરના પોઝિટિવ વિકાસ માટે, પોઝિટિવ થિંકિંગ માટે શહેરમાં ફક્ત વિરોધ કરવા જ નહીં. કમિશનરને અત્યાર સુધી અમારી છાપ એ બનાવી કે આ લોકો તો ભાજપ વિરોધી છે. અમે ભાજપ વિરોધી નથી. આ જેવી રીતે ફૂલ લઈને આજે અહીંયા કમિશનર સાહેબને ત્યાં છે, એવી રીતે ભાજપ કાર્યાલય પણ જઈશું. શહેરના વિકાસ અમારો ફક્ત એક જ એજન્ડા છે કે શહેરનો વિકાસ થવો જોઈએ, સારા લોકો ભેગા થવા જોઈએ. કમિશનરની ઓફિસમાં પણ સારા કર્મચારીઓ છે, અમુક ભ્રષ્ટાચારી છે, અમુક સારા લોકો, તો સારા લોકો ભેગા થઈને શહેરને પોઝિટિવ, શહેરની જેટલી પણ સમસ્યા રોડની હોય, ગટરની હોય, પાણીની હોય, આફતમાં હોય, સર્વે જગ્યાએ વડોદરા શહેર એક ભેગું થઈને, એક જૂથ થઈને, સામાજિક લોકો, બધા લોકો ટીમ વડોદરા કમિશનર સાહેબ સાથે ભેગા મળીને એક પોઝિટિવ એનર્જી સાથે કામ કરવા માંગે છે. પરંતુ આજે ગુલાબના ફૂલ લઈને આજે એટલે અમને બહાર ઊભા રાખ્યા, કમળના ફૂલ લઈને આવ્યો તો અંદર બેસાડત, ચા પાણી નાસ્તો એસીમાં બેસાડત અને જમાડીને મોકલત. પરંતુ આવો મતભેદ ના હોવો જોઈએ. પોઝિટિવ લોકો છે, તમામ પાર્ટીના લોકો છે, કોંગ્રેસના મોટા આગેવાન છે, આપનાય છે, સામાજિકના આગેવાનો છે, સર્વે લોકો ભેગા થઈને શહેરના હિત માટે પોઝિટિવ થિંકિંગ સાથે આવ્યા છે, તો દરવાજા ખોલવા જોઈએ, ના કે આવી રીતે અમને અપમાનિત કરવા માટે કોર્પોરેશનની બહાર ઊભા રાખવા જોઈએ.
વડોદરા શહેરના કેટલાક નાગરિકો, કેટલાક કાર્યકર્તાઓ આજે વડોદરા મહાનગરપાલિકામાં માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને સંબોધીને કેટલીક રજૂઆતો કરવા આવેલા. એમણે ગુલાબનું ફૂલ આપીને વિનંતી કરી છે કે અમારી જે રજૂઆત છે માત્ર વિરોધ કરવાનો નહીં, પરંતુ વડોદરા શહેરની જે જે કંઈ સમસ્યાઓ છે એમાં તમારી સાથે રહીને અમે નિરાકરણ લાવવા માગીએ છીએ અને વડોદરા શહેરમાં જે કંઈ નાની મોટી સમસ્યાઓ છે એમાં અમે લોકો તમારી સાથે છે અને વડોદરા શહેરને બીજા વિકસિત શહેરોની સરખામણીમાં વડોદરા શહેર પણ ખૂબ આગળ વધે એવી એને વિનંતી કરી છે અને રજૂઆત કરી છે. જે બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીનું ધ્યાન દોરવામાં આવશે અને આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.